જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ રીતની સુપર ટેસ્ટી સોફ્ટ અને સ્પંજી, તમે આ જુઓ ફ્રેન્ડ્સ કેટલી સોફ્ટ અને સ્પંજી છે. આપણે બનાવશું ઢોકળા ચાટ રેસીપી, ઇન્સ્ટન્ટ, કંઈ પણ વાટ્યા વગર ઝટપટ બની જાય છે ને ખાવાની બહુ જ મજા આવશે. એકદમ અલગ રીતની ટેસ્ટી વેરાયટી છે અને બનાવવાનું ઇઝી છે, જોતાં જ બનાવવાનું મન થાય એવી. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે ચણાનો લોટ, અને ચણાનો લોટ થોડો આ રીતે કોર્સ લેવાનો છે, જે આપણને બહાર ઓલો મગજ માટે મળે છે એ કોર્સ લોટ છે. અને જો તમારી પાસે ચણાનો આ કોર્સ લોટ ન હોય તો સાદો ચણાનો લોટ લેવાનો અને એમાં 1 ટેબલ સ્પૂન રવો નાખી દેવાનો. હવે લઈશું દહીં. દહીં થોડું ખાટું લેજો. આદુની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, તમે આ રીતે કાપેલા અથવા પેસ્ટ પણ નાખી શકો છો.
લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો.
હળદર ઓછી લેજો ફ્રેન્ડ્સ, બહુ હળદર આમાં નહીં લેતા. સાકર, મીઠું, હિંગ. ચણાનો લોટ હોય ત્યારે હિંગ તો બહુ જ જરૂરી છે, જે પાચનમાં મદદ કરે છે. અને તેલ ફ્રેન્ડ્સ, આ 1 ટેબલ સ્પૂન તેલથી એટલા સુપર સોફ્ટ થશે, એટલે તેલ નાખવાનું નહીં ભૂલતા. ફક્ત 1 ટેબલ સ્પૂન નાખ્યું છે. હવે બધું મિક્સ કરી લઈએ ને હવે આમાં જોઈએ એ પ્રમાણે ધીરે ધીરે પાણી લેવાનું અને આપણે સેમી થીક ખીરું બનાવવાનું છે, નહીં બહુ ઢીલું અને નહીં બહુ ઘટ, અને જરી પણ ગઠ્ઠા રહેવા ન જોઈએ. થોડું થોડું પાણી નાખશો તો ગઠ્ઠા નહીં રહે અને આ રીતે હલાવતા જવાનું છે. અચાનક જો કંઈ ચટાકેદાર ખાવું હોય, સાંજે રસોઈ કરવાનું મન ન થયું હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ. પહેલેથી કંઈ પ્રિપેર કરવાની આમાં જરૂર નથી. હવે એકવાર બરાબર આપણે કન્સિસ્ટન્સીનું ખીરું થઈ જાય પછી આને 1 મિનિટ માટે ફેંટવાનું છે ફ્રેન્ડ્સ. 1 મિનિટ કન્ટિન્યુઅસલી ફેંટજો, જેનાથી એકદમ ફાઇન ફ્લફી થશે અને એકદમ હલકું હલકું થશે. બહુ જ ફાઇન આપણી આ ઢોકળા કેક બનશે. આ રીતે 1 મિનિટ ફેંટવું બહુ જરૂરી છે. હવે તમે આ જુઓ કે તમને એકદમ ફ્લફી લાગશે, ફૂલેલું ફૂલેલું આમ ફાઇન ખીરું દેખાય છે. હવે આ એકવાર આ બરાબર કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. હવે આને આપણે ઢાંકીને ફક્ત 5 મિનિટ સેટ કરવા મૂકશું, એટલે જેટલું પાણી એબ્ઝોર્બ થવાનું હોય એટલું થઈ જાય. હવે 5 મિનિટ રહીને પાછું ખોલીએ અને એકવાર પાછું મિક્સ કરીએ. હવે તમે જુઓ કે આ ખીરું થોડું થીક થઈ ગયું છે, કેમ કે આમાં પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે.
હવે આ જરા ઘટ્ટ લાગે છે એટલે આપણને પાણી જે પ્રમાણે પાછું લેવાનું હોય એમ થોડું થોડું પાણી લેજો, આપણને ઢોકળા કન્સિસ્ટન્સી જોઈએ છે. અને ફ્રેન્ડ્સ, જો તમારું ખીરું ઘટ્ટ ન થયું હોય, પાણીની જરૂર ન હોય તો નહીં નાખતા, ઢોકળા કન્સિસ્ટન્સીનું ખીરું જોઈએ છે. આમાં મને 2 ટેબલ સ્પૂન બીજું પાણી જોઈતું હતું તો મેં એડ કર્યું છે. સો મેઇન ખૂબી આમાં એ છે કે તમારે ફેંટવાનું છે, એનાથી બહુ જ સુપર સોફ્ટ dhokla cake પહેલાં થશે. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, નહીં બહુ ઘટ અને નહીં બહુ એકદમ ઢીલું. આ પ્રમાણેની ઢોકળા કન્સિસ્ટન્સીનું બેટર અહીંયા તૈયાર છે. હવે બેટર તૈયાર થઈ જાય એટલે એકવાર ચાખી લેવાનું. તમને મીઠું, સાકર, મરચું કંઈ પણ જોઈતું હોય તો એડ કરી શકો છો. હવે ઈનો નાખતા પહેલાં જેમાં તમે ઢોકળા ઉતારવાના હોય એ પ્લેટને તેલથી ચોપડી દેવાની અને સ્ટીમરને પહેલેથી ગરમ કરવાનું. એ ઈનો નાખતા પહેલાં કરવાનું છે. હવે અહીંયા લઈશું 1 ચમચી ઈનો અને હવે એક જ ડિરેક્શનમાં આ રીતે ફેરવજો ફ્રેન્ડ્સ. સો આ તમે જોયું કેટલું ક્વિક અને ઇઝી છે. આ બધું પ્રિપરેશન થઈ ગયું. પછી આપણે ખાલી ગાર્નિશિંગ કરવાનું છે. અચાનક ઘરે મહેમાન આવતા હોય અને તમારે કંઈક નવી જાતનું કંઈ નાસ્તો બનાવવો હોય તો આ instant રેસીપી છે. હવે બધું ઈનો બરાબર મિક્સ થઈ ગયો છે એટલે હવે તમારે જે કોઈ તમારી પાસે ઢોકળાનું કન્ટેનર હોય એમાં તમારે એડ કરવાનું છે. અહીંયા મારી પાસે સિલિકોનનું કન્ટેનર હું આજે વાપરી રહી છું. તમે સ્ટીલનું, કાચનું, એલ્યુમિનિયમનું કોઈ પણ વાપરી શકો છો, પણ તેલથી આ રીતે ગ્રીસ થવું જોઈએ. હવે બધું બેટર અંદર આપણે લઈ લઈશું, કેમ કે આપણને જરા થોડું થીક જોઈએ છે. જેન્ટલી એકવાર બધું ભરીને ટેપ કરવાનું એટલે અંદર જે એર બબલ્સ હોય એ નીકળી જાય. હવે આને પ્રી હીટ કરેલા સ્ટીમરમાં મૂકશું. સો આ પહેલેથી મેં અહીંયા ગરમ કરી રાખ્યું છે ને તમારું જે કંઈ ઢોકળાનું કુકર હોય એમાં તમે મૂકી શકો છો. હવે આને હાઈ ફ્લેમ પર 15થી 18 મિનિટ આપણે સ્ટીમ કરશું. 15થી 18 મિનિટ હાઈ ફ્લેમ કરવાની છે. હવે 15 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરશું. ઢાંકણું ખોલતી વખતે જોવાનું કે વરાળનું પાણી અંદર ન પડે. હવે ઢોકળાની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢશું.
કન્ટેનર મૂકો.
સરસ રીતે ફાઇન ઢોકળા અહીંયા થઈ ગયા છે. જોઈ શકો છો કે એકદમ બરાબર ડ્રાય છે. હવે આને આપણે કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે ફ્રેન્ડ્સ, ઠંડુ થવા દેવાનું છે. હવે એકવાર ઠંડુ થઈ જાય એટલે ચારે બાજુથી આ રીતે આપણે એને સ્ક્રેપ કરશું એટલે ઇઝીલી બહાર આવી જશે. અને એને આપણે ડિમોલ્ડ કરશું. ડિમોલ્ડ પણ બહુ ઇઝીલી થઈ જશે, કેમ કે આપણે વેસલને તેલ ચોપડ્યું છે.
એકદમ ફાઇન જાળીદાર, તમને ખબર પણ નહીં પડે કે આ ઇન્સ્ટન્ટ છે, આપણે આથો આપ્યો હોય એ ટાઈપના થશે. સોફ્ટ, સ્પંજી અને જાળીદાર. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ કે કેટલા જાળીદાર થયા છે, જરી પણ લીસા નથી થયા, એકદમ દાણેદાર હશે અને સોફ્ટ અને સ્પંજી છે. ખાવાની બહુ જ મજા આવશે અને આપણે આ આજે અલગ રીતે ખાઈશું. આમાંથી આપણે ચાટ ઢોકળા બનાવશું. હવે આના ઉપર આપણે દહીં સ્પ્રેડ કરશું અને દહીં થીક લેજો અને એને પહેલાં ફેંટી કાઢવાનું અને આ જ્યારે ઠંડુ પડી ગયા હોય ઢોકળાની કેક પછી જ આ લગાવવાનું છે. ઇવનલી દહીંને સ્પ્રેડ કરશું ને દહીં વધારે લેજો ફ્રેન્ડ્સ, આ એકદમ ટેસ્ટી લાગે છે, એકવાર તો ટ્રાય કરવા જેવું છે. હવે ગ્રીન ચટણી, મેં આ ફુદીના કોથમીરની ચટણી લીધી છે. તમે જોઈએ તો આખી પણ સ્પ્રેડ કરી શકો છો, પણ આ જરા આનો શો સરસ આવશે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો અને આ ફ્રી છે. હવે લેવાની છે મીઠી ચટણી અને મીઠી ચટણીના પણ તમે આ બે ગ્રીન ચટણીની વચ્ચે આ રીતે ડોટ્સ કરી શકો છો, પણ મેં અહીંયા પ્લાસ્ટિકની બેગમાં મીઠી ચટણી ભરી છે અને અલગ રીતે ડેકોરેટ કરી રહી છું, એટલે એકદમ મસ્ત dhokla cake જેવું લાગે. હવે ઉપર લઈશું લાલ મરચું અથવા તો અથાણાનો સંભાર્યો, તમે બેમાંથી કોઈ પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં અથાણાનો સંભાર્યો લીધો છે જેનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. આમાં સેવ, તમારી પાસે તીખું નડિયાદી ભૂસું હોય તો એ પણ તમે થોડું ઉપર ભભરાવી શકો છો. ને હવે લઈએ ચાટ મસાલા અને કોથમીર. ચાટ મસાલાથી ચટાકેદાર સરસ લાગશે અને છીણેલું બીટ, એકદમ ઇન્વાઇટિંગ લુક. અને હવે તમે જ્યારે કાપશો ત્યારે તમને આઈડિયા આવશે કે એકદમ સોફ્ટ સ્પંજી કેક જેવું થયું છે. એક એક બાઇટ એન્જોય કરશો, ખાવાની રિયલી મજા આવશે. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે આ કેટલું મસ્ત દાણેદાર અને એકદમ જાળીદાર થયું છે, જરી પણ લીસું નહીં લાગે, એક એક બાઇટ ખાવાની મજા આવશે અને ઢોકળા ચટણી કરતાં વધારે ચટપટું લાગે છે. હવે આપણે તોડીને જોઈએ. તમે આ જોઈ શકો છો, સોફ્ટ સ્પંજી, તરત ખાઈ કાઢશો એની ગેરંટી છે. સો ફ્રેન્ડ્સ, આ dhokla chat તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.